આ છે અમારી વાડી. પ્રોગ્રામમાં આવ્યા છે વાડીએ. હે, એટલે મારે એવું ગાર્ડન બાર્ડનમાં નથી જવું, હું તો આ ખાલી શીખું છું એડિટ કરતા. આ ટીટાભાઈ ડુંગળી મળ્યા છે કાપવા. આ અશ્વિનભાઈ છે આપણા ભાઈબંધ. બેને હરખા લેવા જો ખબર પડે ને આ બે કામ કરતા હતા એમ. આ બે ભાઈ હાવ નવરા બેઠા છે, કાંઈ કામ કરતા નથી. આને કાંઈક ખાવણીમાં વળી સોયટું કાઢે છે. એટલે આ કાંઈક એનથી ન હોય હરખું લે. પાછી ડુંગળી થોડીક વધારે કાપી નાખી, એનું લઈ લીધું છે. જો આ કે હું ઘડીક કે ફોન જોઈ લો. હાલો, આપણું લઈ લીધું છે ફૂલ, આપણને ખબર પડે ને આપણે સીવ્યામાં. આ બધી સામગ્રી છે પ્રોગ્રામની, ટમેટા, સવાણું બધું છે લાટ બધું. આ પાછું આપણને આવડતું નથી એટલે જેવું તેવું લેવાનું છે. આ અક્ષર ડુંગળી કાપવાનું, આ બધું ગાંઠિયાને હાલો ખમણી નાખવાના છે. મારે લહણ ખાંડવાનું છે. આજ તો પહેલાં ફોલી નાખીને કીધું એ કે તો હું ખોલી નાખું છું કહેતો હોય તો. પાછી એણે ડુંગળી વધારે કાપી નાખી, એકનું એક નીકળું આવી જાય છે, કેમ કે આપણને આવડતું છે નહીં. ત્યાં પાછું આપણું લઈ લીધું આપણે. હાલો બધા બેસી ગયા છે અને આ ભાઈ કંઈક શાળા કરવા માંડ્યા. હાલો અમે બે પીડ્યા લહણ ફોલવા. ફૂલ ફોલી નાખું મેં કીધું એક હારે બધું. લે ત્યાં તો આ દોઢ ડાયું વળે એનું દેખાડવા માંડ્યું. જોઈ લ્યો લ્યો, આ બધા મળ્યા કામ કરવાના, આપણે ઘરે કામ કરવા. હવે લહણ ખમણવાનું છે એટલે આને અસકોલ ફોલમાં સોટા લીધું. મેં ઉતારવાનું ચાલુ કર્યું. એ કે તારે નહીં ઉતારવું, તું સવાણું ખાંડી નાખ. મળ્યો ખોલવા, આ મળ્યો ખાંડવા. આગળ.